અમદાવાદમાં વહેલી સવારથી વરસાદી માહોલ જામેલો છે. સમયાંતરે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આવી રહ્યા છે. હાલના સમયે લગભગ 1:15 વાગ્યાનો સમય થયો છે, ત્યાં સુધી વરસાદ બંધ છે, પરંતુ સવારથી લઈને અત્યાર સુધી ફક્ત અડધો ઇંચ વરસાદ નારોલ અને વટવાની આસપાસના વિસ્તારોમાં વરસ્યો. તેમ છતાં આપ જોઈ શકો છો, નારોલ ટર્નિંગ જે આ વિસ્તાર છે ત્યાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા છે. પરિણામે જે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો છે તેમને આ જ પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે અને વરસાદ બંધ હોવા છતાં પાણીનો કોઈ નિકાલ જ નથી થઈ રહ્યો. એટલે સામાન્ય વરસાદમાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની શું કામગીરી વરસાદ પહેલાં એટલે કે પ્રી મોન્સૂન માટે થઈ તેનો અંદાજ આ ભરાયેલા પાણી પરથી આવી શકે છે. અતિ ભારે વરસાદ હોય અને ઓછા સમયમાં વધુ વરસાદ પડે તો પાણી ભરાય તે સ્વાભાવિક છે, પરંતુ વરસાદ બંધ છે, નજીવો વરસાદ છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના પાપે શહેરના આ વિસ્તારની આ હાલત છે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.